આગામી રાષ્ટ્રીય તહેવાર તથા અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને જિલ્લામાં ચેકિંગનું આયોજન કરતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. આગામી છવ્વીસમી જાન્યુઆરી રાષ્ટ્રીય તહેવાર તથા તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે યોજાનાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક શ્રી અંજાર ભચાઉ તથા એલસીબી, એસઓજીની ટીમો તથા બીડીડીએસ ટીમ તથા સ્થાનિક તમામ પોલીસ સ્ટેશનોના અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી શહેર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલ અને અગત્યના પોઈન્ટો ઉપર સઘન વાહન ચેકિંગ તથા શંકાસ્પદ ઈસમોને ચેક કરવામાં આવેલ તથા હોટલ, ધાબા, guest house, bus station check કરવાની કામગીરી કરવામાં આવેલ તેમજ રેલવે પોલીસ, જીઆરપી તથા આરપીએફના અધિકારી કર્મચારીઓ સાથે રાખી બીડીડીએસ બોમ્બ ડિસ્પોઝલ ટીમ સાથે અલગ અલગ ટીમો દ્વારા રેલવે સ્ટેશન તથા રેલવે મુસાફરોના લગેજ તથા રેલવે કોચની ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતી. અને ઉપરોક્ત રાષ્ટ્રીય તહેવાર તથા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાને રાખી સમયાંતરે કોમ્બિંગ ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવશે.